નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ સાત સાત બે હજાર પચીસ, વાર સોમવાર. આજે આપણે જાણવાના છીએ જેતપુર માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તે પહેલાં અમારી આ કે કે માર્કેટ યાર્ડ ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને સૌથી પહેલાં દરરોજના તાજા બજાર ભાવ જાણવા મળે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. જીરું બત્રીસો પચાસથી છત્રીસો પચાસ રૂપિયા, સિંગદાણા તેરસો પચાસથી ચૌદસો એંસી રૂપિયા, એરંડા બારસો પચાસથી તેરસો પાંચ રૂપિયા, ચણા એક હજાર પચીસથી અગિયારસો એકવીસ રૂપિયા, અડદ એક હજારથી તેરસો પાસઠ રૂપિયા, તુવેર એક હજારથી તેરસો પચીસ રૂપિયા, ધાણા આઠસો એંશીથી તેરસો છન્નું રૂપિયા, લસણ ચારસો એકાવનથી નવસો એકાણું રૂપિયા, ડુંગળી એકવીસથી બસો એકોતેર રૂપિયા, તલ સફેદ બારસો એકથી એકવીસો રૂપિયા, ઘઉં ટુકડા ચારસો છન્નુંથી પાંચસો પંદર રૂપિયા, ઘઉં લોકવન ચારસો એક્યાસીથી પાંચસો બત્રીસ રૂપિયા, મગફળી ઝીણી સાતસો પંદરથી તેરસો સોળ રૂપિયા, મગફળી સાતસો એકત્રીસથી અગિયારસો એકોતેર રૂપિયા, કપાસ આઠસો છન્નુંથી સોળસો બત્રીસ રૂપિયા. મિત્રો, અમારી ચેનલ પર તમે નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અને સપોર્ટ જરૂર કરજો, જેથી કરીને દરરોજના તાજા બજાર ભાવ સૌથી પહેલાં જાણવા મળે.